નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો ભેરાઈ ગામે આહિર સેવા સમાજ દ્વારા 12મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 25 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. રાજુલાના ભેરાઈ ગામે આહિર સેવા સમાજ દ્વારા 12મા સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં પધારેલા સંતો મહંતોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. આ પ્રસંગે પધારેલા સંતો મહંતો તથા આગેવાનો તેમજ દાતાશ્રીઓનું ફૂલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું અને દાતાશ્રીઓના સહયોગથી દીકરીઓને 50 જેટલી વસ્તુઓ ભેટ આપી હતી. આ સમૂહ લગ્નમાં 25 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સાથે સંતો મહંતો દ્વારા નવ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા. આ તકે વૃંદાવન બાગના મહંત શ્રી રાજેન્દ્રદાસ બાપુ, ખાંભલિયા બીજલ ભગત, કથાકાર મનસુખદાદા, નાગભારતી બાપુ, સરપંચ વાલજીભાઈ જી રામ તેમજ આહિર સમાજના આગેવાનો, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS News Rajula.